નમસ્કાર દર્શક મિત્રો, Azad Media Live ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લીલીયા શહેરના સિવિલ હોસ્પિટલ વિસ્તારમાં સર્જાયેલી પાણીની અછતને લઈને જિલ્લા પંચાયત સભ્ય વિપુલ દુધાત દ્વારા તાલુકા વિકાસ અધિકારીને પત્ર લખવામાં આવ્યો. લીલીયા સિવિલ હોસ્પિટલ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યા છે. સ્થાનિક નાગરિકો દ્વારા અનેકવાર આ અંગે સરપંચને રજૂઆત કરવામાં આવતા સરપંચ દ્વારા ટેન્કર મંગાવી વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવી છે. સમસ્યાના નિરાકરણ માટે જિલ્લા પંચાયતના સભ્ય વિપુલ દુધાત દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે. ઇકબાલભાઈ પઠાણ, Azad Media Live.
વિપુલભાઈએ જે રજૂઆત કરી છે ને એ યોગ્ય રજૂઆત કરી છે, કારણ કે પાણી અહીંયા જે છે ને એ પંદર વીસ દિવસે પાણી પુરવઠા બોર્ડ અમને આપે છે. વિપુલભાઈને ફોન તાલુકા વિકાસ અધિકારીને કે ઓલું લેટર લખ્યો એની કરતાં એણે પાણી પુરવઠા બોર્ડને કહી અને હર પાંચ દિવસે અમને પાણી મળે એવું કરાવે તો જેથી કરીને આ લોકોને જે પાણી નથી મળતું એને ટાઈમો ટાઈમ પાણી મળે. નથી મળતું એના હિસાબે અત્યારે છેલ્લા ત્રણ મહિનાથી અમે અમારી પંચાયતનું ટ્રેક્ટર, ટાંકો, ડ્રાઈવર સાથે આખે સાતથી આઠ ટાંકા એને જ્યારે જ્યારે જરૂરિયાત મુજબ અમે એ લોકોને પાણી પહોંચતું કરવી હતી.
આજે અમારે વીસ વર્ષથી આ લાઈન હતી પાણીની, તો અમને આજે ત્રણ મહિનાથી અમારી લાઈન કાપી નાખવામાં આવી છે અને અમારા વિરોધમાં થઈ ગયેલા છે આ લોકો, કે આ લોકોને કે પાણી ન મળવું જોઈએ. એના હિસાબે અમે પ- અહીંયા પંચાયત ઓફિસે ગયા, પંચાયત ઓફિસેથી પાણી પુરવઠે ગયા તો અમને કોઈ જવાબ નથી મળતો. એ કે ભાજપમાં જાઓ ને ભાજપવાળા કે કોંગ્રેસમાં જાઓ, અને આ તોડનાર જે હોય, કોઈ બી હોય, એનું અમારે નથી ઓલું કરવાનું. પણ અત્યારે તો તમે અમારી લાઈન અમારે કાપી આપી છે, પણ તમે મતદાણે અમારી પાસે આ લે- વિ- વિસ્તારમાં આવશો ને તો તમને એક મત મળવાનો નથી, ભાજપ હું કે કોંગ્રેસ હું, બરાબર? અને અમે અત્યારે અમને આ લાઈન અમને કેવર ભેડાઈ દીધેલી હતી ને અત્યારે અમારે કેવર ભેડા નથી એટલે અમે તૂટી ગયા છીએ. એટલે આ માણસોએ ઉત્સાહ કરી દીધેલા છે અને સરપંચે ધ્યાન દે છે, નથી દેતા. એમને અત્યારે અમને ટાંકાની સુવિધા કરી આપી, પણ ટાંકાનું પાણી અમારે જોતું નથી, અમારે લાઈનનું પાણી જોઈએ છે. અમને જે લાઈન અમારી તોડીને એ જ જોઈએ અમારે.